હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશો અને હું પણ મજામાં છું. ફરી આપણે પાનના મુખવાસ લઈને વીડિયો બનાવી રહ્યા છીએ. તો આપણે પહેલાં પણ પાનના મુખવાસનો બ્લોગ મૂકેલો છે, પણ આ વખતે આપણે પાનની ક્વોન્ટિટી ઝાઝી લઈએ છીએ. પાન તો હરેકને ભાવતા જ હોય. મીઠા પાન, મીઠો માવો કે મીઠું પાન કહો એટલે બાળકોથી લઈ મોટાને સૌને પસંદ આવે છે. અને કોઈને વ્યસન હોય તો વ્યસન પણ ભૂલી જાય આ મુખવાસ ખાઈને. તો તમે બધા જોઈ શકો છો, આપણે પાનની ક્વોન્ટિટીમાં લીધા છે આપણે વખતે. તો આપણે અંદાજે જોઈએ તો પચાસ જેટલા પાન લીધા હતા આપણે. અને એ પણ આપણે જે દેશી ઘરે વાવેલો જે પાનનો વેલો હોય ને એમાંથી જ લીધેલા છે. એટલે આમાં પાનની સ્મેલ અને પાન ગુણકારી હોય છે, ભરપૂર માત્રામાં હોય છે. તો આપણે પાન લઈ લીધા છે, ગુલકંદ લીધું છે, ધાણાદાર લીધી છે, વરિયાળી લીધી છે, કાથો લીધો કાથો લીધો છે, આ લીધું છે, પછી આ બહાર લીધો છે. અને આ જે ચાંદીના વરખવાળી ચટણી આવે છે ને મીઠી, મીઠા માવામાં જે ઉપયોગ થતી હોય એ લીધી છે. અને આ છે એ મંથળ છે. મંથળ આપણે સાકર જેવું હોય છે, એને પણ આપણે થોડું એવું એડ કરવાનું છે. અને આપણે ડૂટી ફૂટી પણ ઘરે જ બનાવી છે, તો ડૂટી ફૂટી લઈ લીધી છે. તો એની આપણે શોર્ટ વીડિયો મૂકેલો છે મારી યુટ્યુબ ચેનલમાં, તો તમે જોઈ લેજો. તો આપણે શોર્ટ વીડિયો એનો મૂક્યો છે, મોટો બ્લોગ નથી બનાવ્યો. એટલે એ ડૂટી ફૂટી આપણે કાચા પપૈયામાંથી ઘરે જ બનાવી છે, તો એ પણ આપણી રેડી થઈ ગઈ છે બનીને. તમે જોઈ શકો છો, મસ્ત મજાની આપણી ડૂટી ફૂટી મસ્ત થઈ ગઈ છે. તો એ પણ આપણે મુખવાસ માટે ઘરે જ બનાવી હતી. તો હાલો હવે મુખવાસ બનાવવાનું કરી દઈએ ચાલુ. તો પ્રથમ આપણે એક મોટું વાસણ લેવાનું છે. આ રીતનું મોટા વાસણમાં આપણે જે આ કાથો લીધો છે ને એને થોડું બે ચમચી જેટલું પાણી એડ કરી અને ઓગાળી લેવાનો છે, એટલે એમ કે મિક્સર કરી દેવાનું છે એનું એમ. તો હાલો એ પહેલાં પ્રોસેસ કરી લઈએ આપણે. તો જો આપણે મંથળ અને કાથો બંને આપણે ઓગાળી લેવાનું છે થોડું પાણી એડ કરીને. બસ આટલું જ પાણી આપણે એડ કરવાનું છે, નહીંતર આપણો મુખવાસ વધારે સમય સુધી સારો નહીં રહે, એટલા માટે આપણે થોડું જ પાણી એડ કરવાનું છે. તો આને આપણે મિક્સ કરી લઈએ સરસ રીતે કાથો અને પાણી બધું. મંથળ ઓગળી જાય ત્યાં સુધી આપણે આ રીતે હલાવતું રહેવાનું છે.
અને તમારે મોટા માણસ બનાવવો જ હોય મોટા સુધી, તો તમે આની આના આ પ્રોસેસમાં તમે થોડો જે ચૂનો આવે છે એ એડ કરી શકો છો. પણ આપણે બાળકો માટે બધા માટે બનાવીએ છીએ એટલે ચૂનો નથી એડ કરતા. તમે ખાલી મોટા માટે જ બનાવતા હોય તો તમે ચૂનો પણ એડ કરી શકો. તો આ રીતે બધું જ મંથળ ઓગળી જાય ત્યાં સુધી આપણે હલાવતું રહેવાનું છે. તો આપણું મંથળ સરસ રીતે ઓગળી ગયું છે ને કાથો પણ આપણો સરસ ઓગળી ગયો છે. તો હવે આપણે લેવાની છે જે આ ચટણી છે ને ચાંદીના અભરખવાળી એ, તો એને આપણે આમાં બધી એડ કરી દઈએ. તો જો આપણે બધું ગુલકંદ એડ કરી દીધું છે, ચાંદીની ચટણી પણ એડ કરી દીધી છે મીઠી, અને બહાર પણ એડ કરી દીધો છે. આ બધું મિક્સ કરી અને પછી આપણે તૂટી ફૂટી અને ધાણાદારને એ બધું એડ કરશું. પહેલાં આને સરસ રીતે મિક્સ કરી લઈએ. તો જો આપણે બધી વસ્તુ એડ કરી દીધી છે, પાન, તૂટી ફૂટી, ધાણાદાર, વરિયાળી અને બધા મસાલા એડ થઈ ગયા છે. તો હવે આને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું મસ્ત મજાનું. તો તમારે મેં તમને ક્વોન્ટિટી નથી બતાવી, કેમ કે હું આજે ઝાઝો મુખવાસ બનાવું છું એટલે મેં તમને માપ નથી કીધું. બાકી તમે તમારી ચોઈસ પ્રમાણે બસો ગ્રામ, અઢીસો ગ્રામ જેટલું જેટલું લઈને કરવું હોય, તમને જે વધારે પસંદ હોય એ વધારે એડ કરવાનું અને ઓછું પસંદ હોય એ ઓછું એડ કરવાનું. આ મુખવાસમાં કંઈ લિમિટ માપ નથી હોતું. આમાં તમારે તમારી પસંદગી પ્રમાણે તમે વધુ કે ઓછું કરી શકો છો. તો હલો આપણે મુખવાસ કમ્પ્લીટ કરી લઈએ. હલો મિત્રો, તો જો આપણો મુખવાસ સરસ મજાનો થઈ ગયો છે તૈયાર. તમે બધા જોઈ શકો છો કેટલો મસ્ત મજાનો આપણો મુખવાસ થઈ ગયો છે રેડી. જોતાં જ મોઢામાં પાણી આવી જાય ને એવો મુખવાસ આપણો કમ્પ્લીટ થઈ ગયો છે. અને આ મુખવાસ નાનાથી લઈ સૌ મોટાને સૌને પસંદ આવે ને એવો મુખવાસ બની ગયો છે. આપણે અમુક વસ્તુ તો આપણે બધી ઘરની શેડ કરી છે, એટલે આપણે આમ ઓર્ગેનિક કહો ને તો એવો મુખવાસ આપણો તૈયાર થયો છે. અને મીઠા પાંદને ભૂલી જાય ને એવો આપણો મુખવાસ થઈ ગયો છે તૈયાર. તો હાલો બધા મુખવાસ ખાવા. તો અમે પણ ખાઈ લઈએ અને તમે પણ હાલો બધા મુખવાસ ખાવા. તો આવી નવી નવી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને ફરી મળીએ આપણે નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. તો સોરી, હું તમને એક વાત કહેવાનું ભૂલી ગઈ. આ મુખવાસને તમે એક વર્ષ સુધી સ્ટોર કરીને ખાઈ શકો છો અને બહાર રાખો તો તમે ત્રણથી ચાર મહિના ખાઈ શકો છો અને ફ્રીજમાં મૂકો ને તો એક વર્ષ સુધી આ મુખવાસને કાંઈ નથી થતું. તો હાલો બધા મુખવાસ ખાવા, અમે પણ ખાઈ લઈએ અને તમે પણ બધા હાલો ખાવા. આને તમે કાચની બોટલમાં કે પ્લાસ્ટિકના ડબ્બામાં તમે પેક કરીને રાખો તો એક વર્ષ સુધી કાંઈ નથી થતું.